અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નેવું વર્ષ જૂની વીએસ હોસ્પિટલને ફરી શરૂ કરવા આંદોલન. અમદાવાદની સૌથી જૂની સરકારી હોસ્પિટલ એવી વાડીલાલ સારાભાઈ હોસ્પિટલને ફરીથી શરૂ કરવાને લઈ વિપક્ષ કોંગ્રેસ દ્વારા આજે ટાઉન હોલ બહાર આંદોલન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ ગુલાબના ફૂલ અને પ્લેકાર્ડ સાથે ગેટવેલ સૂન તેમજ સેવ વીએસ હોસ્પિટલના બેનર સાથે હોસ્પિટલનું નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ સાથે શરૂ કરવા માંગ કરી હતી. બેંગલુરુમાં એઆઈ એન્જિનિયર અતુલ સુભાષની આત્મહત્યાના કેસમાં ચાર લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી. અતુલે એક કલાક વીસ મિનિટનો વીડિયો જાહેર કર્યો હતો. આમાં તેણે પોતાની આપવીતી જણાવી હતી. અતુલે એવી પણ માંગણી કરી હતી કે જો તેને ત્રાસ આપનારાઓને નિર્દોષ જાહેર કરવામાં આવે તો તેના અસ્થિને કોર્ટની બહાર ગટરમાં ફેંકી દેવી જોઈએ. અતુલના ભાઈ વિકાસ કુમારે બેંગલુરુના મરાઠાહલ્લી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, આત્મહત્યા માટે ઉશ્કેરણી કલમ ત્રણ પાંચ બે કે તેથી વધુ લોકો સામેલ હોય ત્યારે સામૂહિક જવાબદારી ઊભી થાય છે, હેઠળ કેસ નોંધ્યો છે. તાપમાન માઇનસમાં જતા બરફની ચાદર છવાઈ. તો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું પાંચ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં કોલ્ડ વેવની શક્યતા વચ્ચે rajkot માં પણ ઠંડીનો પારો ગગડતા સિઝનનું સૌથી ઓછું નવ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ દરમિયાન rajkot અને કચ્છ જિલ્લામાં કોલ્ડ વેવની આગાહી વ્યક્ત કરવામાં આવી. Rajkot Ahmedabad six lane highway છ વર્ષે પૂર્ણ પણ અધૂરો. ગુજરાતમાં અમદાવાદથી rajkot ને જોડતા નેશનલ હાઈવે નંબર સુડતાલીસની સિક્સ લેનની કામગીરીમાં ખૂબ જ વિલંબ થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટની પૂર્ણતાની સતત છઠ્ઠી વખતની ડેડલાઇન વધારવામાં આવી છે. એક્સટેન્શન પર એક્સટેન્શન છતાં બે હજાર અઢારથી શરૂ થયેલી સિક્સ લેન હાઈવેની કામગીરી બે હજાર ચોવીસના અંત આવતા છતાં પણ પૂર્ણ થઈ નથી. આવાસ યોજનામાં ઘર ન લાગતા ડિપોઝિટના પૈસા પરત ન મળતા હોવાનો આક્ષેપ. ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને ઘરનું ઘર મળી રહે તેના માટે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવવામાં આવે છે. આવાસ યોજના અંતર્ગત ડ્રોમાં મકાન ન લાગે તો સિક્યુરિટી પેટે લાવવામાં આવતા પૈસા અરજદારોને ત્રણથી છ મહિના સુધી પરત મળી રહ્યા નથી. સિક્યુરિટી પેટે આપેલા પૈસા પણ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હોવાનું સામે આવ્યું છે. જે લોકોના વેઇટિંગ લિસ્ટમાં નામ હોય તેમાં કેટલાય લોકો પાસે તો યોજના અંતર્ગત મકાન નથી લેવું તેમ લખાવી પણ લેવડાવવામાં આવતું હોવાનો આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટર ઇકબાલ શેખ દ્વારા કરવામાં આવ્યો છે.
જમીન કેસની તરફેણમાં હુકમ કરવા બદલ પચાસ લાખની લાંચ માંગતો સરકારી વકીલ પકડાયો. જમીનના કેસની તરફેણમાં હુકમ કરાવવા બદલ કઠલાલ સિવિલ કોર્ટના સરકારી વકીલ રાજેન્દ્ર ગઢવી રૂપિયા વીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. ખેડૂતે કઠલાલમાં બાના ખતે ખરીદેલી કરોડો રૂપિયાની જમીનનો વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેમાં જમીન ખરીદનારની તરફેણમાં હુકમ કરવા માટે પૈસા માંગ્યા હતા. એસીબીની ટીમે છટકું ગોઠવી રાજેન્દ્ર તેમજ અન્ય એક વકીલ સહિત બે વચેટિયાને ઝડપી પાડ્યા. રોંગ સાઈડ આવેલું બાઇક અન્ય બાઇક સાથે અથડાયું. થલતેજ ગુરુદ્વારા પાસે રોંગ સાઈડે આવેલા બાઇક ચાલક સામેથી આવતા બાઇકને ટક્કર મારતા બંને બાઇક ચાલકો તથા પાછળ બેઠેલા લોકો નીચે પડી પટકાયા હતા, કે જેમાં રોંગ સાઈડે આવેલા બાઇક ચાલક રાજેશ ચૌધરીની પાછળ બેઠેલા તેના પિતા રમેશ ચૌધરીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. કરણી સેના દ્વારા બાવીસ ડિસેમ્બર અમદાવાદમાં મહાસંમેલન. surat પ્રવાસે આવેલા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે પત્રકારો સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા. ભાજપ સરકાર વિરુદ્ધ ફરીથી તેઓ મેદાનમાં ઉતરવાની ચીમકી આપી રહ્યા છે. વ્યાજખોરી દીકરીઓની સુરક્ષા મામલે પાટીદારો મેદાને. નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ rajkot જસદણ પાટીદાર શૈક્ષણિક સંકુલ ખાતે જસદણ પંથકના પાટીદાર સમાજની મિટિંગનું આયોજન. તો આ મિટિંગમાં દિનેશ બાંભણિયા, મનોજ પનારા, અલ્પેશ કાથિરિયા સહિતના આગેવાનો જોડાયા હતા. મિટિંગમાં જસદણ પંથકમાં પાટીદાર સમાજના યુવાઓ વ્યાજખોર ગુંડાગીરી, મહિલાઓને થતી હેરાનગતિ અને સમાજની દીકરીઓ ભાગી જતી અને છેડતી થતી હોવાની ચર્ચા કરવામાં આવી હતી. વિજય સુવાળા પર ઘાતક હુમલાનો પ્રયાસ. ભાજપના કાર્યકર એવા ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાળાની કારને આંતરીને સાતેક લોકોની ગેંગે તલવાર, લાકડીઓ લઈને ઘાતકી હુમલાનો પ્રયાસ કર્યો હતો, કે જેને પગલે વિજય સુવાળાને ડ્રાઈવર સાથે ફિલ્મી ઢબે જીવ બચાવવા ભાગવાની નોબત આવી હતી. આ હુમલાનો પ્રયાસ પ્રોગ્રામ કરવાના મુદ્દે થયો હોવાનું સામે આવ્યું છે, જેને લઈ અડાલજ પોલીસે અમદાવાદના ત્રણ હુમલાખોરો સામે નામજોગ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.